ફરી સફાઈ કર્મીઓનો મુદ્દો ઉઠ્યો છે. અન્યાય, ભેદભાવ અને લાચારીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વાત છે surendranagar દુધરેજ સંયુક્ત નગરપાલિકાની કે જ્યાંના સફાઈ કર્મચારીઓ માથે આફત આવીને ઊભી છે, કારણ કે 500થી વધુ સફાઈ કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવ્યો, જેના કારણે પગારથી વંચિત સફાઈ કર્મચારીઓ હાલ આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, હદ તો ત્યારે થાય છે કે જ્યારે શહેરને સ્વચ્છ રાખતા આ સફાઈ કર્મચારીઓને પાલિકા દ્વારા પગાર છેલ્લા 4 મહિનાથી ચૂકવવામાં નિષ્ફળ સાબિત થયેલી પાલિકાએ હવે તે 500 સફાઈ કર્મચારીઓને એકાએક કામથી છૂટા કરી દીધા છે, જેના કારણે સફાઈ કર્મચારીઓમાં રોષ વ્યાપ્યો છે. રોષે ભરાયેલા સફાઈ કર્મચારીઓ પાલિકા ખાતે એકત્રિત થયા હતા અને ન્યાયની ગુહાર લગાવી હતી. ત્યારે આગામી દિવસોમાં સફાઈ કર્મચારીઓના પગારની ચૂકવણી નહીં કરાય તો શહેરની સફાઈ બંધ કરી દેવાની પણ સફાઈ કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને સફાઈ કામદાર અગ્રણી મયુર પાટડિયા શું કહી રહ્યા છે તે સાંભળો.
મારું નામ મયુર પાટડિયા છે. અમે ગુજરાત રાજ્ય karmchari sangh યુનિયન ચલાવી છીએ અને તેનો હું પ્રમુખ છું. અમે સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને નગરપાલિકાના કચેરીએ આજે રજૂઆત લઈને આવ્યા છીએ. સફાઈ કામદારોને ઘણા કામદારોને છૂટા કર્યા છે. ખર્ચનો અભાવના કારણે નગરપાલિકા કારણ દેખાડે છે. બીજી બાજુ નગરપાલિકા જે કર્મચારીઓ પાર્ટ ટાઈમ છે એને ફૂલ ટાઈમ આ બોલાવવામાં આવે છે, એના પગાર પણ આપવામાં નથી આવતો અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. અને ત્રીજી બાજુ 4-4 મહિનાના પગાર થઈ ગયા હોય તેમ છતાં આ નગરપાલિકા દ્વારા પગાર કરવા માટેની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. આ બાબતનો કર્મચારીઓમાં રોષ હોય. આજે અમે કર્મચારીઓને લઈને નગરપાલિકાના તંત્રને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જો ટૂંક સમયમાં નહીં થાય પગાર બધા કર્મચારીઓના અને કર્મચારીઓને બપોરની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો અમે સમગ્ર surendranagar શહેરની કામગીરી બંધ કરીશું.
ત્યારે હાલ તો સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે. ત્યારે જોવાનું રહ્યું કે આ સફાઈ કર્મચારીઓ ક્યાં સુધી આમને આમ પોતાના અધિકારોથી વંચિત રહેશે. તમને શું લાગે છે તે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.